વડોદરા શહેરના ઓર્થોપેડિક વાયરોક હોસ્પિટલ દ્વારા ઓર્થો મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરની નામાંકિત સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક વાયરોક હોસ્પિટલ દ્વારા ઓર્થો મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં એકવીસ હજાર નેચરલ ની રીપ્લેસમેન્ટ અને પાંચ હજાર રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ સમાવેશ થાય છે વાયરોક હોસ્પિટલ ઓર્થોસ્કોપી એન્ડોસ્કોપી સ્પાઇન સર્જરી જેવી અદ્યતન સુવિધાઓ સાથે કાર્યરત છે અને વિવિધ ઓર્થોપેડિક સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવાઓ ધરાવે છે ડોક્ટર બ્રજેશ શાહ અને ડોક્ટર રાજીવ આડકરે જણાવ્યું હતું કે ઓર્થો મહાકુંભ પાછળનો હેતુ એ છે કે ઓર્થોપેડિક સમસ્યા સમાજમાં અત્યંત વધી રહી છે ત્યારે સમાજના ઉપયોગ માટે ઓર્થોપેડિક બીમારીઓ થાય જ નહીં એના માટેનું માર્ગદર્શન આપવું ઓર્થો મહાકુંભમાં ફિઝિયોથેરાપીના નિષ્ણાંત દ્વારા નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે આ મહાકુંભમાં દરેક ઓર્થોપેડિક સ્પેશિયાલીટી માટે અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે જેમ કે હીપ અને ઘૂંટણની સારવાર ખભા અને હાથના સાંધાઓ પીઠ અને મેરુદંડની સમસ્યાઓ સ્પોર્ટ્સ ઇન્જરી યુવાધનની એક્ટિવ લાઇફસ્ટાઈલને સમર્પિત માર્ગદર્શન ઓસ્ટ્રીઓપ્રોસીસ અને વડીલ દર્દીઓ માટે વિશેષ માર્ગદર્શન ઓર્થોડિક સ્પોર્ટ ફિઝિયોથેરાપી અને રેહેબિલિટેશન સેન્ટરનો લાઇવ ડેમો જેમાં ઓર્થોપેડિક કન્સલ્ટિંગ પછી જરૂર જણાય તો એક્સ રે ફ્રી છે અને જેને જરૂર હોય એને દવાઓ પણ ખૂબ નજીવા દરે આપીશું આ સેવા માટે લોકોમાંથી મળેલા ઉત્સાહજનક પ્રતિસાદ માટે અમે દિલથી આભારી છીએ છસો પચાસથી વધુ લોકોએ અગાઉથી નોંધણી કરાવી છે વાયરોક હંમેશા નવીન ટેકનોલોજી અપનાવવામાં આગળ રહ્યું છે छे खरू पर अब प्रॉपर मीटिंग है लेग का प्रोग्राम मेरा तो वो बिल्डिंग में जाना ही है It's better.

પર્પેક્ટિવ કે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર એટલે જે સિનિયર સિટીઝન્સ છે એમને મેઇનલી ત્રણ હાડકાની માંસપેશીની અને જોઈન્ટ્સની સમસ્યાઓ થતી હોય છે હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થાય છે મસલ્સમાં સાર્કોપિનિયા એટલે મસલ માંસ ઘટી જાય છે અને જોઈન્ટ્સમાં ઘસારો થાય એટલે ઘૂંટણમાં મણકામાં ઘસારો થાય ને એની સમસ્યા થતી હોય છે એટલે એ પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય એના માટે શું આપણે આહાર લેવાનો શું ફિઝિયોથેરાપી કરવાની એનું પ્રિવેન્ટિવ માર્ગદર્શન અહીંયા પંદર વીસ ફિઝિયોથેરાપિસ્ટ એ લોકોને આપી રહ્યા છે આ ઓર્થો મહાકુંભનું આયોજન દર્દીઓના હિતમાં વાયરોક થેન્ક્યુ કહેવા માગે છે સમાજને એટલે કર્યું છે એટલે હળકા સાંધા અને માંસપેશીની સમસ્યા ના થાય એના માટે યોગ્ય માર્ગદર્શન એના પ્રિવેન્ટિવ સ્ટોલ્સ ઓસ્ટિયોપોરોસિસ ડિટેક્શન ડાયાબિટીસ ડિટેક્શન બ્લડ પ્રેશર ડિટેક્શન અને આનાસ્ટ્રોલ્સ સાડી છસોથી વધારે લોકોને નિઃશુલ્ક ઓર્થોપેડિક કન્સલ્ટેશન નિઃશુલ્ક એક્સરે અને દવાઓ એકદમ નજીવા દરે ઉપલબ્ધ કરાવવાનું આ બે ભાગ અને મુખ્ય મહત્ત્વનો ભાગ એટલે વડોદરાને સ્માર્ટ સિટી બનાવવા માટે થઈને ઓર્થોપેડિક સર્જન તરીકેનું વાયરોકનું યોગદાન એટલે બે નવી ટેકનોલોજી લોન્ચ કરીએ છીએ વાયરોકમાં રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ આ નિ રિપ્લેસમેન્ટની ટેકનોલોજીના તો પાંચ હજાર કેસ એકદમ સરસ સંપન્ન થયા એટલે હવે રોબોટિક હિપ રિપ્લેસમેન્ટ થાપાનું રિપ્લેસમેન્ટ અને ફેલ્ડ ઓર્થોપેડિક કેસીસ હોય એના માટે થ્રીડી ટેકનોલોજી એટલે પહેલાંથી જ હાડકાં જેવું સ્ટ્રકચર પેશન્ટનું બહાર બની જાય એના પર ઓપરેશન થઈ જાય એટલે ઓપરેશન દરમિયાન બિલકુલ તકલીફ ન પડે અને બે કલાકનું ઓપરેશન પિસ્તાલીસ મિનિટમાં સંપન્ન થાય એવી થ્રીડી ટેકનોલોજી ઉપલબ્ધ કરાવવા માંગીએ છીએ એનું આજે લોન્ચિંગ છે કમરને લગતા વિષયો ઘણા કોમન છે જેવી રીતે ગરદન દુખવી કમર દુખવી પગમાં દુખાવો આવે સાય ટીકા થવું હવે આજે યંગ એજથી લાગીને ઓલ્ડ એજ બધા લોકોના પ્રોબ્લેમ થતો હોય એટલે હવે મોટા ભાગના વિષયો જો આપણે પ્રિવેન્શન અને પોશ્ચર્સનું ધ્યાન રાખીએ અને સારી ફિઝિયોની યોગા કરીએ તો આ પ્રોબ્લેમ આગળ વધતા નથી એટલે કહી શકાય કે નાઇન્ટી નાઇન પર્સન્ટ સ્પાઈડને લગતા વિષયો જે છે એ પ્રિવેન્શન અને ફિઝિયોથેરાપીથી જ સારા થઈ શકો હાર્ડલી એક ટકા લોકોને સર્જરીની જરૂર પડતી હોય છે હવે એ બી ભવિષ્યમાં હવે એન્ડોસ્કોપી ફ્યુચરમાં અને અત્યારે આપણે એન્ડોસ્કોપિક સર્જરીયા થતી હોય છે જેમાં નાનો હોલ કરીને આ સર્જરી ઘણી સેફટીથી આગળ વધી શકે પણ આની જરૂર ના પડે અને મોટાભાગના વિષયો ફિઝિયોથેરાપી યોગા અને પોસ્ટર્સથી સારા થઈ શકે એના માટે આનું આયોજન કરેલ છે કે જેમાં સ્પાઇનને લગતા વિષયો કેવી રીતે બચી શકાય અને કેવી રીતે પ્રિવેન્શન રાખી શકાય અને ભવિષ્યમાં આગળ વસ્તુ ના વધે એના પાસે શું ધ્યાન રાખવાનું એના વિશે આ બધી વસ્તુઓ આજે આપણે હવે અવેલેબલ કરાવી દીધી છે